તો ભાઈ જઈએ છીએ ગુફાની અંદર. તમે જોઈ શકો કેટલી સાંકડી ગુફા છે, એ પણ હું તમને આગળ જઈને બતાવું છું. જો આ છે ગુફા અને અંદર સુધી જવાનું છે ભાઈ આપણે. આ તમે જોઈ શકો અત્યારે મિત્રો આપણે બેઠા બેઠા જવું પડે, ઊભા થવા એવી પોઝિશન નથી. ટોર્ચ રાખજો બધા હોય કે ઘરે ઘણા અંદર છે, એ પણ હું તમને બતાવું ગેટ કેટલો દૂર છે. એ ભૈયાઓ ભૈયાઓ અંદર. જો ભાઈ અહીંયાથી જે આગળ ગુફા હજી સુધી જાય છે એ જગ્યા છે. અહીંયાથી આપણે આવ્યા એ જગ્યા છે. અહીંયા એક હોલ જેવી આ જગ્યા છે, મોટો હોલ છે. જો અમારા મિત્રો ભાઈ, તો આ હતી એ ગુફા જે પાંડવોના અજ્ઞાતવાસ વખતે પાંડવો અહીંયા રોકાયેલા અને જે શિવલિંગની સ્થાપના કરેલી ટપકેશ્વર મહાદેવ, તે પણ જોવા માટે જઈએ આપણે. રસ્તો પણ તમે જોઈ શકો અહીંયાનો કાચો પાકો રસ્તો છે ભાઈ, એમાં પણ વરસાદની હિસાબે અમુક જગ્યાએ લીલ જામી ગઈ છે અને એ જગ્યા બહુ ઓછા લોકોએ જોયેલી છે. પાંડવો કાળ વખતની જગ્યા છે, જે અહીંયા પણ લખેલું છે પાંડવો વખતની આ જગ્યા છે. મહાદેવ અહીંયા સાક્ષાત બિરાજમાન છે અને આ ગુફા પણ ઘણી લાંબી છે. અહીંયા એટલા ચામાચીડિયાઓ છે મિત્રો, તમે જોઈ શકો ચામાચીડિયાની ફેમિલી છે આખી, બહુ મોટી. તો આવી જ અવનવી જગ્યા આપણે આપણી ચેનલમાં દેખાડતા હોઈએ છીએ, જેથી કરીને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હર હર મહાદેવ, સ્વાગત છે બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. હાલ અત્યારે છીએ આપણે ટપકેશ્વર, ગીર ગઢડા પાસે આવેલું જે ટપકેશ્વર, જેને ગુજરાતનું મિની અમરનાથ પણ કહેવામાં આવે છે, એ જગ્યા ઉપર છીએ. અને અહીંયા આવવા માટે ઉનાથી ગીર ગઢડા અને ગીર ગઢડાથી ફરેડા ગામ આવે છે. ફરેડા ગામની અંદર થઈને ટપકેશ્વર જવાનો રસ્તો છે અને ત્યાં એ ગામ તમે પાર કરી જાઓ, વાડી વિસ્તાર બધો, એ પછી વન વિભાગનો એક ફાટક આવે છે. ગાડી ભાઈ અહીંયા મૂકવી પડે છે અને અહીંયાથી લગભગ 1થી 1.5 કિલોમીટર જેવું ચાલવાનું છે, ચાલીને જવાનું હોય છે. જે હાલ અમે ટ્રેકિંગ રસ્તા ઉપર છીએ. અમારા બે મિત્રો પાછળ છે અને એ જંગલની અંદર સરસ મજાનું ટપકેશ્વર મહાદેવ મંદિર છે. તેમજ પાંડવોએ જ્યાં પોતાનો અજ્ઞાતવાસ વિતાવેલો એ સ્થાન છે, તેમજ ત્યાં ઊંડી ઊંડી 300 ફૂટ 400 ફૂટ સુધીની ગુફાઓ પણ છે. એ આપણે વિડીયોમાં જોશું આગળ. અહીંયા વન વિભાગની સૂચના મૂકવામાં આવેલી છે ભાઈ કે જંગલ વિસ્તાર છે એટલા માટે ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરવી નહીં એમ, તેમજ પ્લાસ્ટિક કચરો લઈ જવો નહીં. તો અહીંયાથી જે ટ્રેકિંગ રસ્તો ચાલુ થાય છે એમાં ભાઈ રસ્તામાં જંગલના હિસાબે કાંઈ ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે, એટલે ટ્રેકિંગ પાર કરીને આપણે સીધા ટપકેશ્વર મહાદેવનું મંદિર તમને દેખાડશું. તો હાલ અત્યારે પહોંચી ગયા છીએ આપણે ટપકેશ્વર મહાદેવ અને અહીંયા સુધી પણ બાઇક આવી જાય છે. જો કદાચ તમે બાઇક લઈને આવો તો 1-1.5 કિલોમીટર ચાલવું નહીં પડે. સીડીઓ ઉતરીએ નીચે. એક ગુફા અહીંયા છે ટપકેશ્વર મહાદેવ, કે જ્યાં શિવલિંગ છે. તેમજ એક આ મઢીની બાજુમાં એક રસ્તો જાય છે, એક ગુફા ત્યાં અંદર જંગલના રસ્તે પણ જવાય છે.
તો ભાઈ ટપકેશ્વર મહાદેવ જે બે ગુફાઓ છે એમાંથી એક ગુફામાં ઘણું બધું પબ્લિક હતું અને આ ગુફા લગભગ કોઈ નથી જોઈ, તે માટે ભાઈ આપણે જોવા માટે આવ્યા છીએ. વચ્ચે પાણીનું સરસ મજાનું વેણકું છે. એક જે ગુફા છે એ ત્યાં છે અને એક આ પાંડવોના અજ્ઞાતવાસ વખતની એક આ જગ્યા છે અને ત્યાં પણ આપણે મહાદેવના દર્શન કરીએ. પહેલાં તમને આ ગુફા બતાવું કે ભાઈ આ ગુફા હકીકતમાં કેટલી ઊંડી છે અને જેટલે સુધી જવાશે એટલે સુધી આપણે જઈશું અંદર. તો ભાઈ જઈએ છીએ ગુફાની અંદર. તમે જોઈ શકો કેટલી સાંકડી ગુફા છે એ પણ હું તમને આગળ જઈને બતાવું છું. જઈએ તમને બતાવું. જો આ છે ગુફા અને અંદર સુધી જવાનું છે ભાઈ આપણે. હર હર મહાદેવ.
પર હાથનો ટેકો રાખો.
આ તમે જોઈ શકો અત્યારે મિત્રો આપણે બેઠા બેઠા જવું પડે, ઊભા થવા એવી પોઝિશન નથી, માથું ભટકાઈ જેવું છે. ટોર્ચ રાખજો બધા હોય કે ખારે. ધીરજભાઈ બેઠા બેઠા તો આવવું પડશે,
કેટલું હોય છે ઓલા બાપા?
હજી તો ઘણું છે. અરે હાલો, ઈ જ છે જોવા જેવું. ભૈયો આ બધે તમે જોઈ શકો અત્યારે ઉપરથી પાણી ટપકે છે, જેમાં આની ઉપર કોઈ પાણીનો સ્ત્રોત નથી પણ પાણી ટપકે છે, તમે જોઈ શકો. ઘણે સુધી આપણે આવી ગયા છીએ. હવે આપણા બીજા મિત્રો સામે પાછળ છે હજી, તમે જોઈ શકો. અહીંયા સામે અહીંયા જ છે ભૈયા, હવે શિવલિંગ તમે જોઈ શકો મિત્રો, અહીંયા મહાદેવની એક શિવલિંગ છે અને આપણા મિત્રો સામેથી આવે છે ભાઈ. ગોલ્ડ માઇન્સ હોય ને ભાઈ એવી જગ્યા છે. ધીમે ધીમે વહી આવો તમે તારે, આવું તમને ક્યાંય આખી જિંદગીમાં નહીં જોવા મળે, સમજ્યા? થોડીક કષ્ટી સહન કરી લો.
ટપકેશ્વર, આપણે ટપકેશ્વર થઈ ગયા પરસેવાથી.
વૈયા વૈયા અહીંથી ઊભા થઈ જાવ. હાલો, અહીંયા મોટો હોલ છે, આમ જો અહીંયા ઊભા થઈ જાવ એવડી જગ્યા છે.
લિવિંગ રૂમ છે.
હા તો મિત્રો જો આ જગ્યા ઉપર આવતાની સાથે એક મોટો હોલ હોય ને એવી જગ્યા છે. અહીંયા આપણે આરામથી ઊભા પણ થઈ શકીએ અને ઉપર પણ એટલી જગ્યા છે.
પૂરી છે હજી.
જે તો ઘણી લાંબી છે. આ ટોર્ચના હિસાબે થોડુંક હું તમને દર્શાવી શકું. હા, ઘડીક આપણે થોડોક આરામ કરીએ, ત્યારબાદ થોડુંક આગળ પણ તમને દેખાડું.
વાંચી ગયા ભાઈ.
આવી જોરદાર જગ્યા છે ભાઈ, અને જેવા તેવાનું કામ નહીં, જીગર કરીને આવવું પડે ભાઈ આ જગ્યા ઉપર તે. અને હજી હું તમને એક આગળ જગ્યા દેખાડું. જે આ જગ્યા છે ને મિત્રો, અહીંયા તો તમે હાવ સૂતા સૂતા જવું પડે, પણ આ ગુફા કેટલી લાંબી છે ને હજી કોઈને ખબર જ નથી. તમે જોઈ શકો, તમે જ્યાં નજર મારો ને લાઇટ આપણી જશે ત્યાં સુધીની આ ગુફા લાંબી છે. અહીંયાથી સૂતા સૂતા જવું પડે. આ જે ગુફા છે એટલી લાંબી છે, પણ એટલું બધું રિસ્ક લેવું નથી આપણે, કારણ કે પછી અંદર વળી શકાય એવી પણ પોઝિશન નથી. અને અહીંયા તમે જોઈ શકો એક હોલ જેવી જગ્યા છે આ, અને આ જગ્યાને પાંડવોના અજ્ઞાતવાસ વખતની આ જગ્યા માનવામાં આવે છે. એક આ ગુફા છે, તેમજ જ્યાં એક બીજી ગુફા જે આપણે પહેલાં જોઈ ત્યાં ટપકેશ્વર મહાદેવની સ્થાપના છે, ત્યાંના પણ હું તમને દર્શન કરાવું. નહીં, અહીંયા નથી, એ હું તમને ત્યાં બતાવું. અહીંયા એક મહાદેવનું શિવલિંગ પણ છે.
હા, એ તો છે ઓરિજિનલ.
હર હર મહાદેવ. ટપકેશ્વર સુધી ઘણા બધા આવતા હોય છે, પણ ભાઈ આ ગુફા બહુ ઓછા લોકોએ જોઈ છે. અહીંયાના સ્થાનિક લોકોએ જોઈ છે અને અમુક આપણી જેમ થોડા જાણકાર છે જેને એને લોકોએ જોઈ છે. આજે આપણા મિત્રોને બતાવી છે. કેવી લાગી જગ્યા?
એકદમ બે
સારી છે, પણ કોઈ આવી ન આગળ જેવા તેવા.
બહારથી અંદરનો ગેટ જોવે ને ભાઈ, ત્યાં જ માણસો બેસી જાય કે અંદર નથી જવું એમ.
નથી જવું. ઘડીક તો ઉત્તર થઈ ગયા, હવે આપણે નહીં જવાય, પણ તમે કીધું નહીં વી આવો હાલો.
આ ગુફા હજી ઘણે સુધી લાંબી છે, તમે સામે જોઈ શકો મિત્રો, દેખાડવાની કોશિશ કરું. હજી ઘણે સુધી ગુફા આગળ જાય છે, પણ અહીંયાથી છે ને સૂતા સૂતા જવું પડે. અને આપણે પણ અત્યારે ઘણા અંદર છીએ, એ પણ હું તમને બતાવું ગેટ કેટલો દૂર છે. તો લાઇટના હિસાબે થોડુંક તમને દેખાય.
આ ક્યાં જાય છે આમ? હલવાય નહીં હામ હામ આમ. મોરે મોરો.
એ વૈયાવો વૈયાવો, હા વૈયાવો, એ ચપ્પલ ચપ્પલ કાઢતા આવજો, ચપ્પલ કાઢતા આવજો, લપટાય એવું છે.
એમ થાય ડિસ્કવરી ચેનલ વાળા છે કે
થોડોક ફરીવાર તમને વ્યૂ દેખાડી દઉં. જો ભાઈ, અહીંયાથી જે આગળ ગુફા હજી સુધી જાય છે એ જગ્યા છે. અહીંયાથી આપણે આવ્યા એ જગ્યા છે. અહીંયા એક હોલ જેવી આ જગ્યા છે, મોટો હોલ છે.
અમને લઈ લેજો ભાઈ. હવે
સો અમારા મિત્રો ભાઈ છે જયરાજભાઈ અને ભાઈ ઘનશ્યામભાઈ અને ભાઈ જયરાજભાઈના ભાઈ મહાદેવજીના સરસ મજાના દર્શન કર્યા છે ભાઈ. અને આગળ ટપકેશ્વર દર્શન કરવાના છે હજી. કેમ લાગ્યું ભાઈ?
સારું છે.
મહાદેવજીના દર્શન કરીને ગુફાની બહાર નીકળીએ અને ત્યારબાદ જે ટપકેશ્વર મહાદેવ છે ત્યાં આપણે દર્શન કરીએ. અહીં દર્શન કરી લ્યો ભાઈ બધા. અને આ જે ગુફા હું તમને દેખાડું મિત્રો, કે તમે જુઓ સામે તમને આછો પ્રકાશ દેખાતો હશે ત્યાં, આ ત્યાંથી આનું મુખ છે અને ત્યાંથી આ એન્ટ્રી ગેટ છે. અને આપણે એટલા ઊંડે સુધી છીએ અત્યારે. જો અમારા ભાઈ કઈ રીતે જાય છે તમે જો, અહીંયા થોડુંક ઊંચું છે એટલે અહીંયા એ રીતે જઈ શકો.
ભૈયા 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 જાઓ તમે જયરાજભાઈ, ભૈયા જાઓ એટલે સામે બહાર નીકળી જાવ તમે. આવતા રહ્યો, આવતા રહ્યો ભાઈ.
એ હરી ઓમ. આવું આવે ને ઉભા રહી જાવ.
ઘડીક પોરો ખાઈ જવાય. થોડુંક પણ ઊભો થાવ ને ભાઈ માથું ભટકાઈ જાય એટલું સાંકડું છે. અને આજે અહીંયા ટ્રાફિક પણ ઘણું છે, બાકી વધારે ટ્રાફિક તો તમને શ્રાવણ માસમાં જોવા મળે. ફાઇનલી ભાઈ ગેટ સુધી પહોંચી ગયા છીએ આપણે. આ જગ્યા ઉપર આવો તોય ભાઈ સાથે ટોર્ચ લાઇટ કે કોઈ પણ હેવી લાઇટ લઈને આવવું. તો આ હતી એ ગુફા જે પાંડવોના અજ્ઞાતવાસ વખતે પાંડવો અહીંયા રોકાયેલા અને જે શિવલિંગની સ્થાપના કરેલી ટપકેશ્વર મહાદેવ, એ પણ જોવા માટે જઈએ આપણે. અને બીજા બધા ભાઈઓ આપણે ભાઈ ભાવનગરથી બધા મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છે ભાઈ. હર હર મહાદેવ.
જય tapkeshwar mahadev.
રસ્તો પણ તમે જોઈ શકો અહીંયાનો, આવો કાચો પાકો રસ્તો છે ભાઈ. એમાં પણ વરસાદની હિસાબે અમુક જગ્યાએ લીલ જામી ગઈ છે અને એ જગ્યા બહુ ઓછા લોકોએ જોયેલી છે. બધા ભાઈઓ આપણે આવે છે ભાઈ, દર્શન કરીને જઈએ આપણે ટપકેશ્વર.
ક્યાં ગયા હો? શ્યામભાઈ, અહીંયા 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 આ બાજુ.
સરસ મજાનો ભાઈ વીજ પોલનો એક બ્રિજ બનાવવામાં આવેલો છે. પાંડવો કાળ વખતની જગ્યા છે, જે અહીંયા પણ લખેલું છે પાંડવો વખતની આ જગ્યા છે. અને અહીંયા જે મહંત છે એમનું નામ છે સંત શ્રી શિવાનંદ બાપુ, જે હાલ અત્યારે મઢી ઉપર હાજર નથી, નકર આપણે થોડીક માહિતી બાપુ પાસેથી પણ લેતા. અહીંયા પણ એક ગુફા છે, તે તમે જાઓ ને તો અહીંયાથી નીકળી જવાય છે, એ રીતની આ ગુફા છે. અહીંયા પાણીનો કોઈ સ્ત્રોત નથી, પણ જ્યારે અહીંયાથી આ પાણીનું ભરેલું હોય છે ત્યારે અહીંયા નજારો કંઈક અલગ હોય છે. અને હવે આપણે દર્શન કરીએ મહાદેવના. હા, tapkeshwar mahadev, જે ઉપર પાણી ટપકવાથી શિવલિંગ બને છે. જેમ મિત્રો એક અમરનાથ છે કે જ્યાં એક બરફની શિવલિંગ બને છે, એવી જ રીતે અહીંયા તમે પાણીની શિવલિંગ, પાણી ટપકવાથી એક શિવલિંગ બને છે અને એક શિવલિંગનો આકાર છે અને ત્યાં એની પૂજા અર્ચના પણ થાય છે, એ પણ જોઈએ આપણે. અને આ જગ્યાને અહીંયા એક બેનર પણ છે, ત્યાં પણ લખેલું છે કે ગુજરાતનું મિની અમરનાથ કહેવામાં આવે છે. જ્યાં ગુફામાં એન્ટર થતાની સાથે અહીંયા કાલ ભૈરવ બિરાજમાન છે. પહેલાં કાલ ભૈરવના દર્શન કરીએ. જય કાલ ભૈરવાય નમઃ. અને આ છે મેઇન ગુફા ટપકેશ્વર મહાદેવ. આ વર્ષો જૂની શિવલિંગ જે તમે જોઈ શકો, મહાદેવ અહીંયા સાક્ષાત બિરાજમાન છે. અને આ ગુફા પણ ઘણી લાંબી છે, તમે જોઈ શકો. એ પણ હું તમને દેખાડું ત્યાં જઈને, ત્યાં પણ બેઠા બેઠા જવું પડે.
ત્યાં આવી રીતે પાણીની પણ સરસ મજાની લાઈન ગોઠવવામાં આવેલી છે. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. જો આ ગુફા સામે જે મિત્રો દેખાય ને એ ગુફા, ત્યાંથી પણ નીચે હજી ગુફા છે. ત્યારે લાઇટો બંધ છે, નકર અહીંયા લાઇટની પણ વ્યવસ્થા છે, જેથી કરીને દર્શનાર્થીઓ આવે અને જોઈ શકે. જો આ ગુફા હજી નીચે પણ જાય છે, ત્યાંથી પણ જવાનું છે, તેમજ અહીંયા પણ છે અને સામે પણ છે. અને આ ગુફાની છેક સુધી તો હજી સુધી કોઈ થઈ નથી શક્યું. જો આ એટલો સાંકડો રસ્તો છે, તમે જોઈ શકો.
બીજો ભીરું વાગે ને ઉપર.
અને સામે પણ હાવ નીચેથી સૂતા સૂતા જવું પડે ને મિત્રો, એટલી ઊંડી ગુફા છે. પણ એટલી ઊંડી ગુફા હોવા છતાં પણ અંદર કોઈ મૂંઝારો નથી થતો, કોઈ પણ શ્વાસમાં તકલીફ નથી થતી. થોડુંક શું છે, ચાલવાના હિસાબે થોડોક થાક લાગે છે, કારણ કે બેઠા બેઠા આવવું પડે એટલે. અહીંયા બધા ચામાચીડિયા જોઈ શકો તમે, અહીંયા એટલા ચામાચીડિયાઓ છે મિત્રો, તમે જોઈ શકો. ચામાચીડિયાની ફેમિલી છે આખી, બહુ મોટી. સરસ મજાની શિવલિંગ છે. બધા મિત્રો ભાઈ આપણા જળાભિષેક કરે છે. તો આવી જ અવનવી જગ્યા આપણે આપણી ચેનલમાં દેખાડતા હોઈએ છીએ, જેથી કરીને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેમજ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. અહીંયા ઉપરથી મિત્રો આજે પાણી ટપકે છે અને પાણીના ટપકવાથી અહીંયા શિવલિંગ બનતી જાય છે. જે આ બધી શિવલિંગ તમે જોઈ શકો ને એ પાણીના ટપકવાથી બનેલી છે, જેથી કરીને આને tapkeshwar mahadev તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા બાપુનું પોતાનું નિવાસસ્થાન છે, જે હાલ અત્યારે હાજરમાં નથી, નકર થોડીક માહિતી આપણે અહીંયાના મહંત પાસેથી પણ લેત. અહીંયા જે જે મહંતો થઈ ગયા એમની છબીઓ મૂકવામાં આવેલી છે.
અને અહીંયા પણ એક પથ્થરની અંદર તમે જોઈ શકો ત્રિમૂર્તિ છે, બ્રહ્મા વિષ્ણુ મહેશની પ્રતિમા છે, તમે જોઈ શકો અહીંયા. તો ભાઈ આ હતી જગ્યા સરસ મજાની ટપકેશ્વર મહાદેવ. અહીંયા કદાચ તમે આવો તો આ જગ્યાની વિઝિટ કરજો, દર્શન કરજો, તેમજ મહાદેવના પણ દર્શન કરજો. સરસ મજાની જગ્યા છે અને એકદમ કુદરતી નેચરની વચ્ચે છે, જંગલની વચ્ચે છે. છેલ્લે ભાઈ અમે 4 લોકો વધ્યા છીએ. હવે અહીંયાથી પાછું 1.5 કિલોમીટરનું ટ્રેકિંગ છે. આવી સરસ મજાની આ જગ્યા હતી ટપકેશ્વર મહાદેવ. કદાચ ઉના ગીરગઢડા બાજુ તો તમે આવો તો આ જગ્યાની અવશ્ય મુલાકાત કરજો. બહુ સરસ મજાની જગ્યા છે અને બે ગુફાઓ છે જોરદાર, એવી ગુફાઓ લગભગ તમને ક્યાંય જોવા નહીં મળે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. મળીએ આની પછીના એક નવા વિડીયોમાં એક નવી જગ્યા સાથે. તો બધાને હર હર.